નમસ્કાર દર્શક મિત્રો, શિખર ભારતના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. વાત કરીએ સમાચારમાં તો અત્યારે અમારી ટીમ આવી પહોંચી છે નવ લાખ નવ લાખી જે કૃત્રિમ તલાવ છે ત્યાં એની બાજુ જે સામાજિક કાર્યકર્તા વિઠ્ઠલભાઈ છે અને રાજેશભાઈ છે, એમના દ્વારા જે પ્યોર બ્લોકને વેસ્ટેજ કરવામાં આવ્યો છે, વેડફી દેવામાં આવ્યો છે, એનો વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો છે. જે રીતના તમે જોઈ રહ્યા છો કે ઘણું જે પ્યોર બ્લોક છે એના અહીંયા વેસ્ટેજ પડેલા છે, જેની સીધી સીધી માહિતી આપણે જે એમના જે સામાજિક કાર્યકર્તા છે એમની પાસે લઈશું. જે રીતના તમે જોઈ રહ્યા છો કે આપણે જે વિઠ્ઠલભાઈ છે એમને પોતાના માથે પેવર બ્લોક લઈ લીધા છે, એમની સાથે ચર્ચા કરીશું. જી વિઠ્ઠલભાઈ, શું કહેવું છે તમારે?
વોર્ડ નંબર તેરમાં અંદાજે સાત કરોડ રૂપિયાના પેવર બ્લોકનું કામ મંજૂર થયું હતું અને દસ કરોડ રૂપિયા વાપરી નાખ્યા, અને દસ કરોડ વાપર્યા છતાં પણ તમે આ જોઈ શકો છો, લાખોની સંખ્યામાં અહીંયા કૃત્રિમ તળાવની બાજુમાં બ્લોક પેવર બ્લોક પડ્યા છે અને દસ કરોડ વાપર્યા છતાં પણ હજુ બે વિસ્તાર બાકી છે. એમાં કે ભાવદાસ મોહલ્લો છે અને બીજો કોઈ વિસ્તાર છે. અને તેર નંબરમાં અમે પૂછવા જઈએ છીએ તો એ એવું કહેવામાં આવે છે કે ભાઈ, હવે તપેલીમાં કશું રહ્યું નથી, તપેલી ખાલી છે. તો અમારું કહેવું એવું છે કે હજુ બે વિસ્તાર બાકી છે, તો એ બે વિસ્તારમાં શું જે કોન્ટ્રાક્ટર છે એના ખિસ્સામાંથી પૈસા નાખવાનો છે કે પ્રજાના પૈસા? તો એને દસ કરોડ રૂપિયા વાપરી નાખ્યા છે, તો હવે બીજા બે વિસ્તારમાં એ પેવર બ્લોક માટે પૈસા લાવશે ક્યાંથી? અને બીજી વાત કે અમે અમારા રાજેશભાઈએ વિજિલન્સ તપાસ મેકી છે ત્રીજા મહિનામાં અને હજુ સુધી એનું કોઈ નિરાકરણ આવ્યું નથી. તો આ તંત્ર વડોદરા શહેરની પ્રજાને ક્યાં જે લઈ જઈ રહ્યું છે કંઈ ખબર પડતી નથી અમને.
જી, જે રીતના તમે કહી રહ્યા છો કે સાત હજારની ગ્રાન્ટ હતી ને સાત કરોડની ગ્રાન્ટ હતી ને દસ કરોડ પાસ થયા, એટલે ક્યાંક ને ક્યાંક તો પહેલાં પહેલું કોટેશન કાઢવામાં આવ્યું છે જેમાં સાત કરોડ પાસ થયા, તો બીજા જે ઉપલા ત્રણ કરોડ છે છતાં પણ બે વિસ્તાર બાકી છે, શું કહેવું છે?
સાત કરોડ, હા, તો એ જ તો એટલા માટે તો અમને થોડીક ગંધ આવે છે, થોડીને આખી વોર્ડ નંબર તેરમાં આખી ગંધ જ ગંધ મારે છે કે અમે તપેલીમાં કશું રહ્યું નથી. તો બીજા બાકીના વિસ્તારોમાં જે કોન્ટ્રાક્ટર છે એ પૈસા લાવશે ક્યાંથી બ્લોક માટે? એના ઘેરેથી કાઢવાના છે કે શું, કે કંઈ પાછલા બહારને કશું કરવાનું છે કે ખબર પડતી નહીં. અને અમે તો એવું કહી રહ્યા છે કે માથે બ્લોક લઈને બેઠા છે અને નવા જે કમિશનર આવ્યા છે એમના સ્વાગત માટે અમે માથે બ્લોક લઈને બેઠા છે, અને અમે જે વિજિલન્સની તપાસ માંગી માંગી છે એના માટે યોગ્ય નિરાકરણ અમને લાવે એવી અમારી આ નવા મ્યુનિસિપલ કમિશનર શ્રી પાસે અમારે આશા છે.
જી દર્શક મિત્રો, જે સામાજિક કાર્યકર્તા હતા વિઠ્ઠલભાઈ દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે જે નવા મ્યુનિસિપલ કમિશનર આવ્યા છે એમના સ્વાગતમાં અમે જે આ વેરફેર કરેલો લાખો રૂપિયાનો જે પેવર બ્લોક છે એ માથે લઈને જઈ રહ્યા છે. બીજા આપણી પાસે રાજેશભાઈ પણ છે, એમની સાથે પણ ચર્ચા કરીશું. જી રાજેશભાઈ, શું કહેવું છે આજે લાખો રૂપિયાના પેવર વડપણ
સો સૌ પ્રથમ તો હું કેમેરામેનને કહીશ, જે વર્ક ઓર્ડર જે બતાવવામાં આવે આગળ સ્પષ્ટ લખેલું છે મારુતિ એન્ટરપ્રાઇઝ. હવે તમે જોઈ શકો છો કે સાત કરોડ એકોતેર લાખ વીસ હજાર રૂપિયાનું જે અંદાજિત ભાવપત્ર હતું એની અંદર દસ દસ કરોડ રૂપિયાની મર્યાદા હતી. તમે વિચારી શકો છો કે એક તપેલાની અંદર જમવાનું હતું, થોડું ઘણું બચતું હતું, એ જમવાનું પણ આ લોકોએ લઈ લીધું છે. એની પણ મેં વિજિલન્સ તપાસ મૂકી. કાલે મેં વોર્ડની અંદર તપાસ કરવામાં આવી. આ તમે જોઈ શકો છો વિજિલન્સ તપાસ જે કહેવામાં આવે એ વિજિલન્સ તપાસ અધિકારીઓ કે કે ખાલી માહિતી માટે મારી પાસેથી એટલે હું મૂકી દીધી છે. મેં કીધું બેન આ વિજિલન્સ તપાસ છે, કારણ કે પ્રજાનો પૈસો લોકોના વેરાનો અને ટેક્સના અને લોકોના મહેનતના રૂપિયાથી એક એક પેવર બ્લોક ખરીદવામાં આવે છે. જ્યારે બી તમે જોશો કે લોકો વિરોધ કરવા આવે છે ત્યારે તરત પોલીસ એક્શનમાં આવી જાય છે અને લોકોની અટકાયત કરવામાં આવે છે. અત્યારે તમે જોઈ શકો છો કે બે દિવસ પહેલાં જ જે પાણીના મુદ્દા માટે રહીશો જે પોતાના ઘરની બહાર, જેમ કહેવામાં આવે કે એમના ઘરથી સો મીટરના અંતરે પણ આ લોકો નીકળ્યા નથી અને પોલીસે અટકાયત કરેલી. અત્યારે તમે જોઈ શકો છો જે પણ વિરોધ કરવા જાય છે ભારતીય જનતા પાર્ટીનો એને તરત જ દબોચી લેવામાં આવે છે. પણ અમે એવા સામાજિક કાર્યકર્તા છે કે અમે ખુલ્લો વિરોધ એવી રીતે કરીશું, કાગળ પર કરીશું કે અત્યારે પોલીસ પણ આવીને ઊભી રહેશે તો પોલીસને અમે કહીશું કે સાહેબ આ શું છે, તમે જવાબ આપો છો, એ લોકો જવાબ ના આપી શકે. કારણ કે આ લોકો હવે એવું ટાર્ગેટ અપનાવે છે કે તમે વિરોધ કરવા જશો એટલે પહેલાં જ તમારી અટકાયત કરશે. જ્યારે તમે વિચારી શકો છો લોકોના પરસીનાઓના અને વેરાના અને ટેક્સના રૂપિયાથી એક એક પેવર બ્લોકો ખરીદેલા છે. અત્યારે જ્યારે વેરાઓ લોકોએ નથી ભર્યા, લોકોના મકાનો સીલ કરવામાં આવ્યા અને તાત્કાલિક ધોરણે બારસો કરોડ જે ઉપર મોકલાવાના છે એના માટે રિકવર કરવા માટે તાત્કાલિક લોકોને નોટિસો આપવામાં આવી. પણ હું વોર્ડ લેવલ અને કમિશનર સાહેબને એક જ કહેવા માંગીશ કે લોકોના મહેનતના અને પરસેવાના પૈસાનો જે બગાડ થઈ રહ્યો છે એ તાત્કાલિક ધોરણે રોકાવો જોઈએ અને જે પેવર બ્લોકોમાં દસ કરોડ રૂપિયા જે બગાડવામાં આવ્યા છે એ હું સ્થળ પર બતાવીશ અને મેં વિજિલન્સ તપાસમાં બી કીધેલું છે કે ક્યાં ક્યાં ભ્રષ્ટાચાર થયેલો છે હું ઉજાગર કરીશ અને એ જગ્યાએ પેવર બ્લોકો કાઢીને બતાવીશ. જે પ્રકારે આરસીસી કરીને પેવર બ્લોકો નાખવાના જ ઘણી જગ્યાએ રેતી પાથરીને પેવર બ્લોકો ઉપર મૂકી દેવામાં આવ્યા છે એ પણ હું બતાવીશ, કારણ કે આની રજૂઆત મેં નાકાઈને કરેલી, કાર્યપાલકને એક સાદી અરજી કરેલી એ પણ હું તમને બતાવીશ કે જે રજૂઆતો કરી છે એ રજૂઆતો છતાં પણ આ લોકોએ કોઈપણ પ્રકારનું એક્શન લેવામાં નથી આવ્યું. કારણ કે જે પ્રકારે મેં આરટીઆઈ કરી છે, માહિતી માંગી છે, આ તમે જોઈ શકો છો એક સાદી અરજીની એક સાદી અરજી કરેલી, એની અંદર મેં કહેવામાં આવેલું કે ભાઈ આ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, તમે તપાસ કરો, પણ કોઈપણ અધિકારીએ મને યોગ્ય જવાબ ના આપ્યો. ત્યાર પછી મેં વિજિલન્સ તપાસ મૂકી. હવે વિજિલન્સ તપાસ માટે કાલે વોર્ડમાં કહેવા ગયા કે બેન વિજિલન્સ તપાસ મૂકી છે, તમારી પાસે આવી તો કે આ મારી પાસે ખાલી મૂકી દીધી. હવે તમે વિચારો વિજિલન્સ તપાસ એ ખાલી અરજી પ્રમાણે મૂકી દેવામાં આવે અને એ પણ કમિશનર સાહેબનું, એટલે આજે અમે કમિશનર સાહેબ પાસે પ્યોર બ્લોકો લઈને જવાના છે.
રાજેશભાઈ રાજેશભાઈ તમે જે રીતના કહો છો કે વિજિલન્સ તપાસ માંગી, પણ વિજિલન્સ તપાસ પણ ખાલી કાગળ ઉપર મૂકી આપવામાં આવી છે, એટલે ક્યાંક ને ક્યાંક વિજિલન્સ દ્વારા પણ તપાસ કરવામાં નથી જાય.
કારણ કે એ જે કહેવામાં આવે મારુતિ એન્ટરપ્રાઇઝ, એની ઉપર બહુ મોટો હાથ છે અને એને સબ કોન્ટ્રાક્ટ આપ્યો છે. અને કોન્ટ્રાક્ટર તમે વોર્ડ ઓફિસમાં જશો તો જાણે કે અધિકારીઓ એમ તિજોરી ખોલશે, ટાટિયા પર ટાટિયા મૂકીને બેસશે. કોન્ટ્રાક્ટર એ કોન્ટ્રાક્ટરની કામગીરી કરવાની જરૂર છે, ના કે અધિકારી. કોઈ પણ જશે ને તો ટાટિયા પર ટાટિયા મૂક્યા, ગમે તે તિજોરી ખોલશે, ગમે ત્યારે પડશે, કારણ કે એ કોન્ટ્રાક્ટર એવું સમજે છે કે અધિકારી હું જ છું. એટલે તમે વિચારી શકો છો કે અધિકારીને છાવરવા માટે જે અધિકારીઓ છે એ અધિકારીઓ જ કોન્ટ્રાક્ટરને છાવરી રહ્યા છે.
જી દર્શક મિત્રો, જે રીતના તમે જોઈ રહ્યા છો કે વિઠ્ઠલભાઈ રાજેશભાઈ દ્વારા જે વિરોધ કરવામાં આવે છે, જે લાખો રૂપિયાનો પેવર બ્લોક છે એ પણ અમે તમને બતાવી રહ્યા છે કે જે રીતના ખુલ્લેઆમ આ જે કૃત્રિમ તલાવની બહાર જે તમે જોઈ રહ્યા છો કે ખરેખર નવા જ બ્લોકો હોય એવી રીતના મૂકી દીધા છે. લાખો રૂપિયાના બ્લોક તમે જોઈ શકો છો અને હજી વોર્ડ તેરની અંદર એવી બે જગ્યા છે જ્યાં હજી બ્લોકો નાખવાના બાકી છે, જેના દ્રશ્યો અમે તમને બતાવી રહ્યા છે. પરંતુ અહીં તો લાખોના બ્લોકો આવી રીતના પડી રહ્યા છે અને હજી અમુક સ્થળો ઉપર બ્લોક લખાયા નથી. આ તો એક જ જગ્યા છે, પણ તલાવની પેલી સામે પણ બ્લોકો પડ્યા છે. હું અમે તમને ઝૂમિંગ કરીને બતાવવાનો પ્રયાસ કરીશું. જી દર્શક મિત્રો, હાલ જે કૃત્રિમ તલાવ છે એની બાજુમાં લાખો રૂપિયાના બ્લોકો પડી રહ્યા છે ને અત્યારે વિઠ્ઠલભાઈ અને રાજેશભાઈ દ્વારા માથે બ્લોક લઈને જે નવા નિયુક્ત મ્યુનિસિપલ કમિશનર આવ્યા છે એમના સ્વાગત માટે લઈ જવામાં આવે છે. જે રીતના અમે દ્રશ્યો બતાવી રહ્યા છે કે તલાવની પેલી બાજુ બી તમે જોઈ શકશો કે અમે ઝૂમિંગ કરીને બતાવવાનો પ્રયાસ કરીશું કે ત્યાં પણ બ્લોકો પડેલા છે. જે ગ્રાન્ટ સાત કરોડને એકોતેર લાખની પાસ થઈ હતી એની પાછળ દસ કરોડ રૂપિયા ખર્ચી દેવામાં આવ્યા છે, છતાં હજી બે એવી જગ્યા છે જ્યાં પ્યોર બ્લોક નાખવાના બાકી રહ્યા છે. તો આ જે કોન્ટ્રાક્ટર દ્વારા પહેલાં પહેલું તો જે કોન્ટ્રાક્ટર દ્વારા જે વેલ્યુ કાઢવામાં આવી હતી, જે બજેટ કાઢવામાં આવ્યો હતો, તો કેવી રીતના કાઢવામાં આવ્યો હતો કે જે સાત કરોડ એકોતેર લાખનો હતો અને પછી બજેટ વધી જતાં પણ હજી બે જગ્યા બાકી છે, જેના દ્રશ્યો બતાવી રહ્યો છે. બાજુમાં પણ બીજા બીજા નવા બ્લોકો પણ થોડા ઘણા પડ્યા છે, એના પણ દ્રશ્યો બતાવી રહ્યો છું. હાલ જે રીતના ક્યાંક ને ક્યાંક તમે જોઈ શકો છો કે પ્રજાના જે ટેક્સના જે નાણાં છે એનો વેડફેર થઈ રહ્યો છે એવું લાગી રહ્યું છે. જે રીતના કોર્પોરેશન દ્વારા જે ભ્રષ્ટાચાર હોય એ દેખાઈ રહ્યો છે. જી દર્શક મિત્રો, હવે જોવાનું રહ્યું છે કે જે સામાજિક કાર્યકર્તા વિઠ્ઠલભાઈ અને રાજેશભાઈ દ્વારા જે વિરોધ કરવામાં આવ્યો છે એમાં આપના વડોદરા શહેરના જે નવા મ્યુનિસિપલ કમિશનર આવ્યા છે એના દ્વારા શું એક્શન લેવામાં આવશે. કેમેરામેન વિપુલ ડાભી સાથે શેખર શિંદે.
લાઈવ मध्ये કોણી જોડો તો.